રિલાયન્સના ઇન્ડસ્ટ્રીઝ ચેરમેન મુકેશ અંબાણી અને અનિલ અંબાણીના માતા કોકિલાબેન અંબાણીની તબિયત લથડતા તેમને ઇમરજન્સી એરલિફ્ટ બાદ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. ગુરુવારે મોડી રાત્રે 90 વર્ષીય કોકિલાબેન અંબાણીને તાત્કાલિક એરલિફ્ટ કરવામાં આવ્યા બાદ મુંબઈની HN Reliance હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. મુકેશ અંબાણી તેમની સાથે ક્લીન એરપોર્ટ હોસ્પિટલ પહોંચ્યા હતા, જેના વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યા છે. જોકે પરિવારજનોએ આ બાબતે કોઈ સત્તાવાર માહિતી આપી નથી. પાપા રાજી વિરલ ભાયાણી અને ઓગેશ શાહ સોશિયલ મીડિયા અકાઉન્ટ પર અંબાણીની પરિવારોના અનેક વિડીયો, અનેક તસવીરો પોસ્ટ કરાઈ છે. અહેવાલો અનુસાર કોકિલાબેન અંબાણીની તબિયત અચાનક બગડતા તેમને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. તેમને શું થયું તેના વિશે વધુ માહિતી નથી, તેમજ અત્યારે તેમની તબિયત કેટલી સ્થિત છે તે વિશે કંઈ જાણવા મળ્યું નથી.